પાકિસ્તાની આતંકીઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર કરાયેલા હુમલા બાદ બંને દેશો વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સજા હતી ત્યારે પાકિસ્તાનના સમર્થનમાં આવેલા તુર્કી દેશનું નામ સુરતમાં એક વિસ્તાર હોય જેથી દુશ્મન દેશનું નામ બદલી નાખવા સાંસદે માંગ કરી છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર હુમલો કરાયો હોય જેને લઈ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સજા હતી ભારતે પાકિસ્તાન પર ઓપરેશન સિંધુર હેઠળ કાર્યવાહી કરી હતી ત્યારે પાકિસ્તાનના સમર્થનમાં તુર્કીએ અને અન્ય દેશો આવતા ત્યાંનો પ્રવાસ ભારતીયોએ રદ કર્યો છે ત્યારે તુર્કી નામ પર ધમાસાણ સર્જાયું હોય તેમ સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત મનપા કમિશનરને પત્ર લખીને સુરતમાં આવેલ તુર્કી વાડનું તેમજ અન્ય શત્રુ દેશોના નામ બદલવા રજૂઆત કરી હતી અને આવા વિસ્તારોનું લીસ્ટ તૈયાર કરવા અને ત્યાં વીર જવાન મહાપુરુષોનું નામ આપવા માંગ કરી હતી પહેલગામમાં જે રીતનો આતંકવાદી હુમલો થયો દેશના નિર્દોષ નાગરિકો અને આતંકવાદીઓના સ્થાનોનાબુદ કર્યા તો તે જોતા તે પછી મને એવું લાગે છે કે સુરત શહેરમાં પણ જે નામો આપણા સટના નામ પર ચાલી રહ્યા છે તે એ દેશના નામ પાયલોટ મોકલા છે અને પાકિસ્તાન ને ટેકો જાહેર કર્યો છે શા માટે એવા તુર્કિસ્તાનની પાસે તુર્કીવાદ નામ મળવું જોઈએ આ પાકિસ્તાન જ્યાં બાંગ્લાદેશ છે સતત ભારત ભારતને આતંકવાદી અને વિવિધ ગુણવાહી પ્રવૃત્તિઓ દ્વારા વર્ષોથી ત્રાસ આપી રહ્યું છે તો આ પ્રકારના નામો જે ભારત દેશના શત્રુ દેશોના નામો છે એ નામો કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં એ દેશના વીર સપુટોના વીર જવાનોના એક અપમાન સમાન આ નામો છે એટલે આ નામો રદ કરવા જોઈએ અને એની કેન્સલ કરવાની પ્રક્રિયા શરૂ કરીને નવા નામકરણ શરૂ કરવાની કાર્યવાહી ઝડપથી શરૂ કરવી જોઈએ

રાજ્ય મહાપૂર્ષી નામ આપો સુરત શહેરમાં સપોટો થયા હોય વીર શહીદો થયા હોય અથવા જે તે વિસ્તારની સાંસ્કૃતિક કોઈ ઓળખ હોય અથવા કોઈ સામાજિક સેવકો જે તે વિસ્તારમાં થાય તમે એના નામો આપો તો તે નામો આપવાથી દેખ લાગણી અને વિસ્તારની લાગણી પણ સંતોષ થશે વાત કરીએ તો મુમેન્ટ જે રીતે તમે માગણી કરો છો એમાં લોકોને પાછળ માહિતી તો આપવાથી જ નથી કારણ કે આઝાદ થી